નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. સુરતમાં પોલીસ સામે ફરિયાદ દાખલ કરવા કોંગ્રેસની માંગ કરાઈ. શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી કસૂરવાર પોલીસ કર્મી સામે કાર્યવાહીની માંગ કરાઈ. ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સુરત ભાજપ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી તેમજ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. પોલીસની હાજરીમાં જ પુતળા દહન કરવામાં આવતા કોંગ્રેસી કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. ફરજ પર હાજર પોલીસ કર્મીઓના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ. HD news સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
कैसा हो? राहुल गांधी जैसा हो। देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। देश का नेता कैसा हो? राहुल गांधी जैसा हो। राहुल जी, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। सोनिया जी, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ।
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત, સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગત તારીખ 17/4/2025ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, મેયર સહિત સુરતમાં મકાઈપુલ ખાતે સ્વામી વિવેકાનંદ નગર સર્કલ પાસે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને સોનિયાજીના પુતળા દહનનો પ્રોગ્રામ રાખેલો હતો. એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મદમાં એટલો બધા કાયદા અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના 50 ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા નેતાનું પુતળાના દહન કર્યા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પુતળા દહન કર્યા અને પોલીસ ડિપાર્ટમેન્ટને એને ખૂબ મુખ સાક્ષી બનીને જોયા અને ત્યાર પછી એ લોકો સળગાવીને ચાલ્યા ગયા. આ જ જો ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતે તો તેને ઘરથી જ ધરપકડ કરશે, એને કરવા ના દેતે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે એને સુરતથી 25-50 કિલોમીટર દૂર ફેંકી આવતે. તો આ લોકોની સામે અને અમને અમારી સામે ગુનો દાખલ કરતે. તો આ લોકોની સામે એવા સુરતમાં એવા અસંખ્ય દાખલાઓ છે કે જેમાં કોંગ્રેસના ઘણા નેતાઓની સામે બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે, કોઈ ભાજપના રાષ્ટ્રીય નેતાનું પુતળા દહન કર્યું ત્યારે. તો આની સામે બી તમે, અમારું બી એ કહેવું છે કે અમારા રાષ્ટ્રીય નેતા છે, તમે આ લોકોની સામે કેસ કરો, ગુના દાખલ કરો અને ધરપકડ કરો. તમે એક તરફ કોંગ્રેસ સાથે કડક વલણ અપનાવો છો, કાયદો અને વ્યવસ્થાની વલણ અપનાવો છો અને બીજી તરફ ભાજપ સાથે તમે એને મુખ સાક્ષી બનીને એમને તમે બધું કરવા દો છો. પુતળા દહન નહીં કરે, રેસરને એ લોકોએ દાહ સંસ્કારની વિધિ થવા દીધી એવું લાગ્યું મને તો.